ગણી પહોંચી લેણું પૂરું કાંધો.
મેં મેં થીધો ઢગો થીધો.
હા હા,
હજી આપણે પચાસ પચાસ સો કેરેટ ખપે એ ભરી લઈએ.
Hey guys, welcome to my new vlog. ને આ વ્લોગ આપણે સ્ટાર્ટ કરી વાડીએથી, કારણ કે આજે આપણે દાડમ ઉતારવા વાડીએ, આપણી વાડીએ આટલો કેરેટ આપણે ભરી નાખીએ દાડમનો. અંદર બધા માણસો ઉતારેલા, માણસો ઉતારીને રાખી દે, આપણે કેરેટ ભરી ભરીને આમાં નાખવાનો હોય. ને ટોલી જો કેટલી નાની ટોલી આ, એટલે નાની ટોલી એ. ને આ ટોલીમાં કંઈક પચાસ જેવા, પચાસની અડતાલીસ કેરેટ હે. આ એક કેરેટ એવા અડતાલીસ કેરેટ અંદર દાડમના ભરેલા. દાડમમાં જો આપણે આ કપડું ઢાંક્યું હોય, આ વ્હાઇટ કલરનું હોય ને એને કાપડ કહેવાય. કે આ જો આ દાડમ કાળા થઈ જાય ને, આ જો આ દાડમ કેવું કાળું થઈ ગયું હોય, કાળું ન થાય એનારું કરીને આપણે આ કપડાં ઢાંકવામાં આવે. પણ આ પવન એટલો લાગતો હતો, વાવાઝોડું ને બધું, વરસાદ ને હતું, એના કારણે આ બધું તૂટી પડ્યું. જો અહીંયાથી અહીંયાથી બધું કપડાં તૂટી પડ્યા. જો અંદર દાડમ અમુક અમુક સાફ પડ્યો ને એકદમ, આ તડકો ન લાગ્યો હોય એને કશું ના થયું આયરું. જો આમાં કાંટા બહુ હોય, એ ધ્યાન રાખવું પડે. અહીંયા લાગી ગયો હમણાં એક, આ કાંટા આવે ને આમાં દાડમ ઉતારતી વખતે જોવું પડે એ લાગે નહીં કાંટા. દાડમના કેરેટ ભરાઈ ગયા, બધે આગળ પડ્યા હશે એવા આપણે ભેગા કરી રહ્યા આનમાં. આ ટોલીમાં પહેલાં નાખશું, પછી આગળ લઈ જશું બીજી વાડી આપણે આમાં ભરીને. હજી સુધી બે ભરાણા, પણ આગળ આવા ઘણા પડ્યા બીજા. આટલા કંઈ કેરેટ થઈ ગયા જો. હવે છેઠ આપણે હવે છેઠ એન્ડમાં પહોંચીએ અહીંયા ને આખું ટ્રેક્ટર ભરાઈ ગયું જો આટલું. હમણાં આપણે આ પેલી લાઈનમાં ગયા હતા દાડમ બધા કેરેટ લેવા માટે. દાડમનું કેરેટ ભરીને આપણે ટ્રેક્ટર રાખી દીધું સાઈડમાં. ને બીજું ટ્રેક્ટર હે કે ખાલી કેરેટ હોય અંદર મૂકવા માટે, દાડમ બધા અંદર ભરાય ને એટલે અંદર જઈ બધા દાડમ ઉતારે એ જોઈ શું વાતો કરે બધા.
ગણી પહોંચી લેણું પૂરું કાંધો.
મેં મેં થીધો ઢગો થીધો.
હા હા,
ગો થીધો દૂધ એટલે અચે થી ગો.
નથી ગાલે.
તો ગાઈસ હમણાં આપણે ટ્રેક્ટર લઈને નીકળી ગયા અહીં ટ્રેક્ટર ખાલી કરવા માટે. પાછળ દાડમથી ભરાઈ ગયો હતો ને એ તો ખાલી કરતા આવી.
ગાઈસ જો આપણે ખાલી કરીએ એકવાર ને હવે બીજી વાર ચાલુ કર્યું ભરવાનું ફરીથી બધા હે કેરેડી. હવે બીજી લાઈનમાં આપણે ચાલુ કર્યું, પહેલાં પહેલી લાઈનમાં, હવે બીજી લાઈનમાં હમણાં ફરીથી કંઈક આખી ટોલી ભરાવા આવી. હવે થોડીક બાકી છે, ફરીથી બધા પચાસ પચાસ કેરેટ ભરાઈ ગયા, હજી થોડુંક બાકી અડધી લાઈન બીજી. આપણે આ ભરેલા કેરેટ કે દાડમને અહીંયા રાખી દીધા ને ખાલી કેરેટ આપણે લઈ લીધા. તો ગાઈસ આપણે પાછા નીકળી ગયા ખાલી કેરેટ લઈને. ઘણા દિવસ પછી આપણે આ નાનું ટ્રેક્ટર ચલાવ્યું અહીંયા ને તડકો એવો લાગે જોરદાર, એટલા માટે ટોપી, આ માસ્ક, આ હાથમાં પહેર્યા મોજા, એટલો તડકો ખતરનાક લાગેલો. ઘણા દિવસ પછી વાડીમાં કામ કર્યું ને એટલે તો આપણી ટોલી કંઈક આટલી ભરાઈ ગઈ, તો આ હવે પાછી ખાલી કરી આવી ઉમાં ને બીજા ખાલી કેરેટ ખાતા આવે.
મેં બોલી હવે આટલા કેરેટ છે, એકસો સિત્તેર જેવા થઈ ગયા છે, એંસી જેવા.
હમ
હવે હજી આપણે પચાસ પચાસ સો કેરેટ ખપે એ ભરી લઈએ, થોડો દેવો થઈ જશે.
બપોર સુધી થઈ જશે એટલે થઈ જશે. કેવા કાંટા માટા કેવા લાગે હાથમાં?
કાંટા ઘણા લાગી રહ્યા જુઓ ને હાથ.
તો ગાઈસ હમણાં આપણે નીકળી ગયા માણસોને મૂકવા માટે, જે માણસો કામ કરવા આવ્યા હતા ને આપણે વાડીએ દાડમ ઉતારવા, તો એને બધાને મૂકવા જઈએ. બાજુમાં મોટી મંજલ છે ગામ, ત્યાં કને. તો ગાઈસ આપણે વાડીએ પહોંચ્યા અને આપણું ટ્રેક્ટર અહીંયા રાખી દીધું, આપણે મસ્ત છાણામાં પાર્ક કરી દીધું અહીંયા. ને આપણો હાથ ને એવો બગડી ગયા આજે, ભલે આપણે ટ્રેક્ટર જ ચલાવ્યું આજે. તો એ સારું કામ થઈ ગયું કે પપ્પાએ ખાલી આપણે ટ્રેક્ટર હાંકવાનું જ કામ દીધું, તો એ મજા આવી ગઈ, કારણ કે પપ્પાને બધા કામ જાતે કરી લેતા હતા એ ને બીજા માણસો હતા એટલે તો આપણે વધારે વધારે લોડ ન પડ્યો, વધારે આપણે કંઈ કામે ન થયું, ટ્રેક્ટર ચલાવવાની જ મજા આવી ગઈ. તો બસ હવે નીકળી ગયા ઘરે જવા માટે, એવા થાકી રહ્યા આજે તો. મસ્ત ઘરે પેલા હાથ પગ ધોઈ ફ્રેશ થઈ પછી જોઈ જમવાનું શું આજે.
ભાઈ ભાઈ ગોવાની તો અહીંયા શું કેવું હે, ગમે તે મળવાનું થયું તો ખરું ભણે. મજા આવે ભાઈ. તો ગાઈસ આપણે ઘરે પહોંચી આવ્યા ને ઘરે પહોંચીને જોયું તો આ બાપુભાઈ આયા હતા. આપણે ગોવા જવાનો પ્લાન કરતા હતા પણ કેન્સલ થઈ ગયું હતું. તો આમાં પ્રેમ ને બાપુ આયા, એ ટિફિન લઈ આવ્યા. આપણે જોઈ ટિફિનમાં શું આયા છે જમવામાં. ખાવું આખી થેલી ભરીને લઈ આવ્યા આપણે. હા, પેલી આવી દાળ, દાળ પછી ભાત, ભાત પછી શાક, ને શાક શાક પછી કાંઈ નથી. ઓકે ઓકે, આનમાં શું હોય? આનમાં એ જલેબી. તો ગાઈસ આ આટલું કંઈક જમવાનું હોય આપણું. દાળ, ભાત, ગોટા, રોટલી, શાક, કેરીનો રસ, એ ઓરિજિનલ વાડીની કેરી. ગાઈસ આપણે પ્રેમ ને એ બી આવ્યા હતા, એ ગયા પાછા મામન ઘરે, આપણે નથી ગયા. ને ઘરે આવી મસ્ત મસ્ત આરામ કરશું હવે થોડીક વાર, પછી આપણું લેપટોપમાં કામ કરશું. તો જોયું તો અહીંયા આવીને લાઇટ જ નથી. હા, એ હમણાં જ લાઇટ ગયો, આટલી વાર હતો, હમણાં જ લાઇટ ગયો. લેપટોપ જેવું લીધું એવું. બસ તો આ વ્લોગને અહીંયા જ પૂરો કરશું. જો વ્લોગ સારો લાગ્યો તો Like, Share, Subscribe કરવા ભૂલતા નહીં. તો મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.